Audio Jungle.
ગઈકાલે રાતના S M C ની ટીમ વિજાપુરમાં ત્રાટકે છે, દરોડા પાડવામાં આવે છે અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ રેણુસિંહ ચૌહાણના ઘરે S M C ની ટીમ ત્રાટકતા કુલ નવસો ને ચોપન દારૂની બોટલો પકડવામાં આવે છે. આ નવસો ચોપન દારૂની બોટલોની કિંમત કુલ બે લાખ એકવીસ હજાર આંકવામાં આવે છે અને કુલ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ એસએમસી દ્વારા આ દરોડા પાડતા જપ્ત કરવામાં આવે છે. ત્યારે રેણુસિંહ ચૌહાણ કે જેમની ઉપર અગાઉ પણ ત્રણ ગંભીર ગુનાઓ દાખલ થયા છે, તેમની ઉપર વધુ એક ગુનો દાખલ થયો છે અને તે ફરાર ચાલી રહ્યા છે તેવી પણ જાણકારી સામે આવી રહી છે. ત્યારે રેણુસિંહ ચૌહાણ કે જે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે, તેમની ઉપર જ્યારે પહેલા પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એસએમસી ના દરોડામાં તેમના ઘરેથી દારૂ પકડી લેવામાં આવ્યું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને હવે તે ભારતીય જનતા પાર્ટીના પણ પૂર્વ નેતા છે અને નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ છે, પરંતુ હરકતોથી બાજ નથી આવી રહ્યા તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર આ ગુનાઓમાં સંડોવાવું એટલે લાજવાને બદલે તે ચોક્કસપણે ગાજી રહ્યા છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કુલ નવ આરોપીઓની જે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે અને તેની સાથે સાથ બે આરોપીઓ કે જે મુખ્ય આરોપી ગણવામાં આવી રહ્યા છે તે લોકો વિરુદ્ધ ભિલોડા અને જાદર પોલીસ સ્ટેશનમાં પહેલાથી જ ગંભીર ગુનો દાખલ છે અને તે લોકો તે ચોપડે વોન્ટેડ નજરે પડી રહ્યા છે. ત્યારે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી અને કઈ પ્રકારે એસએમસી એ દરોડા પાડ્યા અને કોને તપાસ સોંપવામાં આવી તેની વિગતે વાત કરીએ આ ખાસ રિપોર્ટમાં.
વિજાપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, કુલ નવસો ને ચોપન બોટલ પકડાયો વિદેશી દારૂ. એસએમસી દ્વારા કુલ આઠ લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે બાતમીના આધારે એસએમસી દ્વારા એક ઘરમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને આ ઘરમાંથી એસએમસીએ કુલ બે લાખ એકવીસ હજાર રૂપિયા કિંમતનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે એસએમસી દ્વારા આ ઘરમાંથી કુલ ત્રણ કાર અને મોબાઈલ સહિતનો આઠ લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ ઘર ભાજપના પૂર્વ નેતા અને વિજાપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રેણુસિંહ ચૌહાણનું છે. રેણુસિંહ અવારનવાર પણ આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા રહ્યા છે અને તેના જ કારણે ભાજપ દ્વારા રેણુસિંહને સસ્પેન્ડ કરવામાં આવી ચૂક્યા છે. ત્યારે આ કેસની તપાસ લાડોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહેલા સબ ઇન્સ્પેક્ટર જી એસ સોલંકીને સોંપવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે રેણુસિંહ વિરુદ્ધ આ કેસમાં પોલીસ અને એસએમસી શું કાર્યવાહી કરે છે. Bureau report, Times of Gujarat.